નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુરના સરદારપુર ખાતે શ્રી નીલકંઠ મહાદેવની એકતાલીસમી પ્રાણ પ્રતિષ્ઠા રંગે ચંગે યો- યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના સરદારપુર ગામે આવેલ શ્રી નીલકંઠ મહાદેવ મંદિરની મહાછઠના દિવસે પારંપરિક પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શિવભક્તો અતૂટ અતૂટ શ્રદ્ધાની સાથે નીલકંઠ મહાદેવના મંદિર સાથે પહોંચ્યા હતા. સમગ્ર ધામ ધાર્મિક કાર્યક્રમનું આયોજન નીલકંઠ મહાદેવ વહીવટી સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પટેલ રમેશભાઈ, ડેપ્યુટી સરપંચ ભીખાભાઈ, હેમંતભાઈ પટેલ, જિગ્નેશભાઈ પટેલ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.
સરદારપુર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અ, અમારે સરદારપુર ગામમાં અતિ પવિત્ર સ્થળ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ઓગણીસો ને ચોર્યાસીમાં આની સ્થાપના થયેલી મહાવત છઠના દિવસે, અને તે દિવસથી સતત એકતાલીસ વર્ષથી સતત અહીં અ, સ્થાપના દિવસે અ, ગામજનોની હાજરીમાં અ, યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આખું ગામ ધર્મપ્રેમી જનતા છે. દર વર્ષે અ, સમગ્ર ગામજનોના હયાતીમાં આ યજ્ઞનું આયોજન થાય છે. આમ તો સરદારપુરની ધરા એ ખૂબ પવિત્ર ધરા છે. સરદારપુરમાં બે બે ગુરુગાદી છે, એક રામાનંદી ગુરુગાદી અને બીજી રામ કબીર ગુરુગાદી, અને સાથે સાથે મહાકાળી કાળી મંદિરનું એક અ, યશસ્વી મંદિર પણ આવેલું છે અને મહા અ, મહાદેવનું મંદિર છેલ્લા એકતાલીસ વર્ષથી અહીં અ, સ્થાપના એની થયેલી છે અને જેના કારણે ગામને આ મહા અ, શ્રી નીલકંઠ મહાદેવ મંદિરની કૃપા સતત ગામમાં વરસતી રહેલી છે અને સૌ ગ્રામજનો, ધર્મપ્રેમી જનતા તન મન ધનથી આ પ્રતિષ્ઠાના દિવસે આ યજ્ઞમાં જોડાય છે અને પ્ર- મહાપ્રસાદ લઈ અને સૌ ગ્રામજનો ધન્યતા અનુભવે છે.